ટેકનોલોજીના ઝડપી વિકાસ સાથે યુવાનોના જીવનમાં ગેમિંગ અને સોશિયલ મીડિયા મહત્વપૂર્ણ ભાગ બની ગયું છે. મનોરંજનના સાધન તરીકે શરૂ થયેલી કેટલીક ગેમો ક્યારેક ગંભીર માનસિક અસર પણ ઊભી કરે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર ધારાબેન જણાવે છે કે તાજેતરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં કોરિયન ગેમ રમવાની પરિવારે ના પાડતા દીકરીઓએ આપઘાત કરીને જીવ અંત કર્યું છે. આ ઘટના માત્ર એક પરિવારની નથી, પરંતુ સમગ્ર સમાજ માટે ચેતવણીરૂપ છે. પ્રોફેસર ડોક્ટર ધારાબેન કહે છે કે આ ઘટનાના દુઃખદ હોવા સાથે સાથે વિચાર માટે મજબૂર કરે તેવી છે. તો ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
આજે જ એક ઘટના સામે આવી કે એક કોરિયન ગેમ જે છે રમવાની દીકરીઓને ના પાડવામાં આવી અને એ દીકરીઓએ પડતું મૂકીને સુસાઇડ કર્યું. ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. તકલીફની વાત એ છે કે એક ગેમ કરતા લોકોને જ્યારે પોતાનું જીવન એ ઘણું સરળ લાગવા માંડે તો એક સમસ્યા ઉત્પન્ન કરે એવી વાત છે. તો શા માટે આવી બાબતો થાય છે? તો આવા પ્રકારની ગેમો એક સાયકોલોજીકલ મેનિપ્યુલેશન ક્રિએટ કરતા હોય છે. આપણા બ્રેઇનની અંદર અને આપણા શરીરની અંદર ઘણા બધા પ્રકારના અલગ અલગ કેમિકલ્સ હોય છે અને ખાસ કરીને જે ડોપામાઇન નામનું કેમિકલ્સ છે એ આવી બધા પ્રકારની રમતો જ્યારે રમવામાં આવે છે તો એ રિલીઝ થાય છે અને એના કારણે આપણું બ્રેઇન જે છે એક પ્રકારનો આનંદ ફીલ કરે છે. અને જ્યારે પોતાનું ધાર્યું ન થાય અને આ ઇમ્બેલેન્સના કારણે વ્યક્તિ જે છે એકદમ ઉત્તેજિત થતા અને આવા પ્રકારના કૃત્ય કરી બેસે છે. એટલે એક આ ડોપામાઇન જે છે એના માટે જવાબદાર છે. બીજું જે છે સોશિયલ ઓળખ ઊભી કરવા માટેની એક વાત છે. આપણે જ્યારે કે સ્ટાર્સને જોતા હોય, એટલે કે કોરિયન સ્ટાર્સને આપણે જોતા હોઈએ તો એ લોકોનો જ્યારે લુક છે એકદમ ફેસ એકદમ ચમકીલો દેખાતો હોય કે તેઓ એકદમ સ્લીમ એન્ડ ટ્રીમ દેખાતા હોય છે. તો આજના બાળકોને અને યુવાનોને એક એવા પ્રકારનો લુક દેખાડવાનું પણ એક ઘેલછા હોય છે કે પોતાને એના જેવું દેખાવું હોય છે. ઘણી બધી વખત અમારી સામે પણ જે કેસીસ આવે છે તો ઘણા યુવાનો એ પોતાના મોબાઈલની અંદર નામ પણ આવી કોરિયન લેંગ્વેજની અંદર સેવ કરતા હોઈએ છે કે જેથી એના પરિવારજનોને કે મિત્ર વર્તુળોને અંદર શું લખેલું છે કે કયા નામથી એમના નંબર સેવ છે જાણ ન થાય. તો એક આવા પ્રકારની જે ઘેલછા કે જે એક ટોટલી સાયકોલોજીકલ મેનિપ્યુલેશન ઊભું કરે છે, વ્યક્તિ પોતાની આંતરિક સૂઝ, સમજ અને વિચારવાની શક્તિ ખોઈ બેસે છે અને ના પાડવાની તો વાત આવતી જ નથી, અને જ્યારે ના સાંભળવાની આવે છે તો તેઓ આવા પ્રકારનું કૃત્ય કરી બેસે છે કે જે ઘણું સમાજ અને વ્યક્તિ માટે એક દુઃખદાયક ઘટના ગણી શકાય.